નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગુજરાત રિફાઇનરીમાં એપ્રેન્ટિસની ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. કુલ જગ્યાઓની વાત કરીએ અહીં મિત્રો, તો 583 જગ્યાઓ ઉપર વિવિધ ટ્રેડની અંદર ભરતી થવાની છે. મિત્રો, લાયકાતની વાત કરીએ તો BSc, Diploma, ITI, BA, BCom વગેરે જેવી લાયકાતો ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે છે. ગુજરાત રિફાઈનરી એ ગુજરાતની અંદર આવેલી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનની અંદર આ ભરતી થવાની છે. તો તેના માટેની અરજી કરવાની છેલ્લી તારીખ છે 18/12/2025. જે મિત્રો આઈટીઆઈ, બીએસસી, ડિપ્લોમા એન્જિનિયરિંગ કરેલું હોય તેવા મિત્રો માટે એપ્રેન્ટિસ કરવા માટેનો એક આ સુવર્ણ મોકો છે. આ જાહેરાતની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છે. આ જાહેરાત છે Indian Oil Corporation Limited IOCL Gujarat રિફાઇનરીમાં 583 એપ્રેન્ટિસની ભરતી માટેની સૂચના. આ જાહેરાત આવી છે મિત્રો તારીખ 28/11/2025. Gujarat Refinery Indian Oil Corporation of લિમિટેડના રિફાઇનિંગ યુનિટમાંની એક ભારતના સૌથી મોટા વેપારી સાહસોમાંની એક અને ફોર્ચ્યુન ગ્લોબલ 500 કંપની રાષ્ટ્ર માટે કૌશલ્ય નિર્માણ પહેલાના પગલા તરીકે વડોદરા, ગુજરાત ખાતે સ્થિત તેની રિફાઇનરીમાં વિવિધ ટ્રેડ ડિસિપ્લિન માટે એપ્રેન્ટિસ એક્ટ 1961/1973 સુધારા મુજબ હેઠળ એપ્રેન્ટિસ તરીકે જોડાવા માટે ઉમેદવારો પાસેથી અરજીઓ આમંત્રિત કરે છે. ઉંમરની આવશ્યકતાની વાત કરીએ મિત્રો, તો અહીં 30/11/2025ના રોજ 18 વર્ષથી 24 વર્ષ વચ્ચેની એજ ધરાવતા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. બેઠકોનું અનામત રાષ્ટ્રપતિના નિર્દેશો સરકારશ્રીની માર્ગદર્શિકા અનુસાર રહેશે. આરક્ષણ નિર્ધારિત શૈક્ષણિક લાયકાતની આવશ્યકતા અને અન્ય પાત્રતા માપદંડો પરિમાણો સાથે વિગતવાર જાહેરાત વેબસાઇટ www.iocl.com પર ઉપલબ્ધ થશે, અથવા તો તમે આ QR code scan કરશો તો પણ તમને આ વેબસાઇટ ઓપન થઈ જશે. કેવી રીતના અરજી કરવાની છે? જે ઉમેદવારોએ કોઈ ટ્રેડ ડિસિપ્લિન માટે નિર્ધારિત પાત્રતા માપદંડોને પૂર્ણ કરે છે તેઓએ વેબસાઇટ www.iocl.comની મુલાકાત લઈ શકે છે. શું નવું છે પર જઈ શકે છે. રિફાઇનરી વિભાગ 2025 હેઠળ એપ્રેન્ટિસની એંગેજમેન્ટ પર જાઓ. ગુજરાતી રિફાઇનરીની વિગતવાર જાહેરાત પર ક્લિક કરો. NAPS/NATS પર નોંધણી અરજી કરવા માટે અહીં ક્લિક કરો. તકો સામે નોંધણી અરજી કરવા માટે IOCL portal પર ઓનલાઈન અરજી કરવા માટે અહીં ક્લિક કરો પર ક્લિક કરવાનું રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારો નિર્ધારિત પાત્રતા પૂર્ણ કરે છે તેઓ ફક્ત ઓનલાઈન અરજી પ્રક્રિયા દ્વારા તેમની અરજીઓ સબમિટ કરી શકે છે, જેમાં નીચે દર્શાવેલા બંને પગલાં પૂર્ણ કરવાના રહેશે. પગલું એક છે મિત્રો અહીં કે NAPS NATS portal પર નોંધણી અને NAPS એનએટીએસ પોર્ટલ પર સૂચિત તકો માટે અરજી. પગલું નંબર 2 છે કે IOCL website www.ioclrefrerecruit.in પર અરજી કરવી. ઉમેદવારે પાસે પોતાનો માન્ય ઈમેલ આઈડી, મોબાઈલ નંબર અને એનએપીએસ એનએટીએસ પોર્ટલ પર નોંધાયેલા માન્ય અને સક્રિય એપ્રેન્ટિસ નોંધણી નંબર હોવો જોઈએ. એપ્રેન્ટિસશીપ સમયગાળો પૂર્ણ થયા પછી કોર્પોરેશન આવા એપ્રેન્ટિસને રોજગાર આપવાની કોઈ જવાબદારી રાખશે નહીં અને એપ્રેન્ટિસશીપ પૂર્ણ થયાના આધારે રોજગારનો અધિકાર દાવો કોઈપણ ઉમેદવાર કરી શકશે નહીં. અહીં મિત્રો, યાદ રાખવાની મહત્વપૂર્ણ તારીખો જોઈએ તો એનઈપીએસ અથવા એનએટીએસ પોર્ટલ અને IOCL પોર્ટલમાં ઓનલાઈન અરજી ખોલવાની તારીખ છે 28/11/2025. અહીં ઓનલાઈન અરજી સબમિટ કરવાની છેલ્લી તારીખ પણ આપવામાં આવી છે, તો તે તારીખ છે 18/12/2025. દસ્તાવેજ ચકાસણી માટે બોલાવવામાં આવેલ ઉમેદવારોની યાદીના પ્રકાશનની સંભવિત તારીખ 27/12/2025 છે. દસ્તાવેજ ચકાસણીની સંભવિત તારીખ 2/1/2026થી 7/1/2026 સુધીની રહેશે. એક નોંધ આપી છે તે પણ આપણે જોઈએ તો આ જાહેરાતમાં અંગ્રેજી સિવાયના સંસ્કરણમાં અર્થઘટનને કારણે કોઈ પણ વિવાદના કિસ્સામાં અંગ્રેજી સંસ્કરણ માન્ય રહેશે. તો મિત્રો, આ એક પેપર કટિંગમાં જે જાહેરાત હતી તે આપવામાં આવી છે, પરંતુ આપણે iocl.com પરથી જે મેન જાહેરાત કંપની દ્વારા જાહેરાત મૂકવામાં આવી છે એને પણ અહીં જોઈ લઈએ. તો મિત્રો, તમે જ્યારે IOCL website ઉપર જશો ત્યારે તમારે એક આવી પીડીએફમાં જાહેરાત ડાઉનલોડ થશે. અહીં તમને કયા કયા ટ્રેડની અંદર ભરતી થવાની છે, એના માટેનું ક્વોલિફિકેશન શું છે, સમયગાળો કેટલો રહેશે, ટોટલ જગ્યાઓ કેટલી છે, કેટેગરી વાઇઝ જગ્યાઓ કેટલી છે, એ સંપૂર્ણ માહિતી આપણને આપવામાં આવી છે. અહીં કુલ 11 ટ્રેડની અંદર ભરતી થવાની છે. તો પ્રથમ ટ્રેડ આપણે જોઈએ મિત્રો કે Trade Apprentice Attendance Operator Chemical Plant માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો 3 વર્ષ બીએસસી મેથ્સ, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અથવા ઇન્ડસ્ટ્રીયલ કેમેસ્ટ્રી વિષયની અંદર કરેલું હોવું જોઈએ. અહીં સમયગાળાની વાત કરીએ તો 12 માસ એટલે કે 12 મંથ માટેનો ટ્રેનિંગ પીરિયડ રહેશે. ટોટલ જગ્યાઓ 114 છે, જેની અંદર જનરલ કેટેગરીના 47 ઉમેદવારો, ઈડબ્લ્યુએસના 11 ઉમેદવારો, એસસીના 8 ઉમેદવારો, એસટીના 17, ઓબીસીના 31 ઉમેદવારોની ભરતી કરવાની છે. 2 નંબરનો જે ટ્રેડ છે તે જોઈએ તો ફિટર ટ્રેડમાં ભરતી થવાની છે. મેટ્રિક એટલે કે ધોરણ 10 પાસ વત્તા ITI fitter trade minimum 2 વર્ષનો કરેલો હોવો જોઈએ. શીપનો સમયગાળો જોઈએ તો 12 મંથનો સમયગાળો છે. અહીં 83 જગ્યાઓ પર ભરતી થવાની છે. જનરલ ઉમેદવારો માટે 34 જગ્યા છે, ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે 8 જગ્યા છે, એસસી માટે 6 જગ્યા છે, એસટી માટે 13 જગ્યા છે અને ઓબીસીના ઉમેદવારો માટે 22 જગ્યા છે, જ્યારે ડબલ્યુબીડીના ઉમેદવારો માટે 6 જગ્યા પર ભરતી કરવાની છે. હવે મિત્રો, 3 નંબરની જે ટ્રેડ છે તે જોઈએ તો બોઇલર એટેન્ડન્ટમાં એપ્રેન્ટિસની ભરતી થવાની છે, જેની અંદર પણ 3 વર્ષનો બીએસસી ફિઝિક્સ, કેમેસ્ટ્રી અથવા ઇન્ડસ્ટ્રીયલ ઇન કેમેસ્ટ્રીમાં ક્વોલિફિકેશન હોવું જોઈએ. અહીં 2 વર્ષનું એપ્રેન્ટિસશીપ આવશે. અહીં ટોટલ જગ્યાઓની વાત કરીએ તો 18 જગ્યા પર ભરતી થવાની છે, જ્યાં યુઆરની અંદર 7 જગ્યા, ઈડબ્લ્યુએસની 2 જગ્યા પર, એસસી ઉમેદવારો માટે 1 જગ્યા છે, એસટી ઉમેદવારો માટે 3 જગ્યા છે, ઓબીસીના ઉમેદવારો માટે 5 જગ્યા ઉપર ભરતી થવાની છે. ચોથા નંબરની જે જગ્યા છે તે જોઈએ તો ટેકનિશિયન એપ્રેન્ટિસ ડિસિપ્લિન કેમિકલ. અહીં શૈક્ષણિક લાયકાત જોઈએ મિત્રો તો 3 year diploma in chemical engineering, petrochemical engineering, chemical technology, refinery and petrochemical એન્જિનિયરિંગની degree ધરાવતા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. અહીં એપ્રેન્ટિસનો સમયગાળો જોઈએ તો 12th month માટે અહીં એપ્રેન્ટિસ એટલે કે એક વર્ષ માટેનો સમયગાળો છે. અહીં કુલ 114 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે મિત્રો. તો અહીં યુઆર માટે 47 જગ્યા છે, ઈડબ્લ્યુએસ માટે 11 જગ્યા છે, એસસી માટે 8 જગ્યા છે, એસટી માટે 17 જગ્યા છે, જ્યારે ઓબીસીના ઉમેદવારો માટે 31 જગ્યા ઉપર ભરતી થવાની છે. 5 નંબરનો જે ટ્રેડ છે તે જોઈએ તો Technician Apprentice discipline mechanical, 3 year diploma in mechanical engineering કરેલા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. એપ્રેન્ટિસનો સમયગાળો 12 મંથ છે. કુલ 77 જગ્યા ઉપર ભરતી થવાની છે, જેની અંદર યુઆરના 31 ઉમેદવારોની ભરતી થશે, ઈડબ્લ્યુએસ માટે 8 જગ્યા, એસસી ઉમેદવારો માટે 5 જગ્યા, એસટી ઉમેદવારો માટે 12 જગ્યા અને ઓબીસીના ઉમેદવારો માટે 21 જગ્યા છે, જ્યારે ડબલ્યુબીડી એટલે કે અપંગ ઉમેદવારો માટે 5 જગ્યા ઉપર ભરતી થવાની છે. છ નંબરનો જે ટ્રેડ છે તે જોઈએ મિત્રો તો ટેકનિશિયન એપ્રેન્ટિસ ડિસિપ્લિન ઇલેક્ટ્રિકલ. અહીં શૈક્ષણિક લાયકાત જોઈએ મિત્રો તો 3 year diploma in electrical engineering, diploma in electrical and electronics engineering કરેલા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. એપ્રેન્ટિસશીપનો સમયગાળો જોઈએ તો 12 મંથ માટેનો છે. અહીં કુલ 96 જગ્યા ઉપર ભરતી થવાની છે. યુઆરની 39 જગ્યા ઉપર ભરતી થશે, ઈડબ્લ્યુએસ માટે 10 જગ્યા પર ભરતી થશે, માટે 7 જગ્યા પર ભરતી થશે, એસટી માટે 14 જગ્યા પર ભરતી થશે, જ્યારે ઓબીસીના ઉમેદવારો માટે 26 જગ્યા પર ભરતી થવાની છે. ઈડબ્લ્યુબીડીના ઉમેદવારો માટે 7 જગ્યા પર ભરતી થવાની છે. 7 નંબરનો જે ટ્રેડ છે તે જોઈએ તો Technician Apprentice discipline year diploma in instrument engineering, instrument and electronics, instrument and control engineering, applied for electronics and instrument engineering કરેલું હોવું જોઈએ. એપ્રેન્ટિસનો સમયગાળો 12 મંથનો છે. ટોટલ જગ્યાઓ જોઈએ મિત્રો તો 49 જગ્યાઓ પર ભરતી થવાની છે. કેટેગરી વાઇઝ જગ્યા જોઈએ તો જનરલ માટે 21 જગ્યા છે, ઈડબ્લ્યુએસ માટે 5 જગ્યા છે, એસસી માટે 3 જગ્યા છે, એસટી માટે 7 જગ્યા છે, ઓબીસીની 13 જગ્યા ઉપર ભરતી થશે અને ઈડબ્લ્યુબીડી માટે 3 જગ્યા પર ભરતી થશે. આઠમા નંબરનો જે ટ્રેડ છે તે જોઈએ તો ટ્રેડ એપ્રેન્ટિસ સેક્રેટરીયલ આસિસ્ટન્ટ. અહીં મિત્રો શૈક્ષણિક લાયકાત જોઈએ તો ઉમેદવાર બીએ, બીએસસી, બીકોમ કરેલા હોવા જોઈએ. અહીં એપ્રેન્ટિસનો સમયગાળો 15 માસનો રહેશે.
કુલ બે જગ્યા ઉપર ભરતી થવાની છે. એક જગ્યા જનરલ માટે છે, એક જગ્યા ઓબીસીના ઉમેદવારો માટે છે. નંબરનો જે ટ્રેડ છે તે ટ્રેડ એપ્રેન્ટિસ એકાઉન્ટન્ટ. તો બીકોમ કરેલા ઉમેદવારો અરજી કરી શકે છે. એપ્રેન્ટિસનો સમયગાળો એક વર્ષ એટલે કે 12 મંથનો છે. કુલ એક જગ્યા પર ભરતી થશે અને તે જનરલ ઉમેદવારો માટે છે. 10 નંબરનો જે ટ્રેડ છે મિત્રો, તે જોઈએ તો data entry operator fresher apprentice, class 12 pass જોઈએ અને અહીં એપ્રેન્ટિસનો સમયગાળો 12 મહિનાનો છે. કુલ જગ્યાઓ 15 છે. જનરલ ઉમેદવારો માટે 6 જગ્યા છે, ઈડબ્લ્યુએસ માટે બે જગ્યા છે, એસસી માટે એક જગ્યા છે, એસટી માટે બે જગ્યા છે, ઓબીસીના ઉમેદવારો માટે એક જગ્યા છે અને ઈડબ્લ્યુબીડીના ઉમેદવાર માટે એક જગ્યા પર ભરતી થશે. 11મો જે ટ્રેડ છે તે data entry operator skill certificate holder હોવા જોઈએ. અહીં પણ ધોરણ 12 પાસ અને skill certificate holder domestic data entry ઓપરેટરનો course કરેલો હોવો જોઈએ. અહીં પણ એપ્રેન્ટિસનો સમયગાળો 12 મહિનાનો છે. કુલ 14 જગ્યાઓ ઉપર ભરતી થશે. જનરલ માટે 7 જગ્યા છે, ઈડબ્લ્યુએસ માટે એક જગ્યા છે, એસસી માટે એક જગ્યા, એસટી માટે બે જગ્યા, ઓબીસીના ઉમેદવારો માટે ત્રણ જગ્યા અને ડબલ્યુબીડીના ઉમેદવારો માટે પણ એક જગ્યા પર ભરતી થવાની છે. તો મિત્રો, આ પ્રમાણે કેટેગરી વાઇઝ જગ્યાઓ અને તમારું શૈક્ષણિક લાયકાત શું હશે તે અહીં આપણને જોવા મળી ગયું છે. તો હવે આગળ આપણે જોઈએ કે તમે જો આ પ્રમાણેની લાયકાત ધરાવતા હોય તો અહીં આપવામાં આવેલી વેબસાઇટ ઉપર જઈ અને તમારે આ જગ્યા માટે અરજી કરવાની છે. તો અહીં આખી જાહેરાતની અંદર તમારી એપ્લિકેશન કઈ રીતના કરવાની છે, શૈક્ષણિક લાયકાત તો આપણે ઉપર જોયા પ્રમાણે જ હોવી જોઈએ અને અહીં પણ તમને શૈક્ષણિક લાયકાત બાબતેની જે માહિતી આપવામાં આવી છે તે છે. અહીં મિત્રો, તમને એજ લિમિટ માટેની જે વાત કરી છે તે છે કે 18 વર્ષથી ઓછી નહીં, 10 વર્ષથી વધુ વય ન હોવી જોઈએ, પરંતુ એસસી, એસટી અને ઓબીસીના ઉમેદવારોને ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે અહીં વય મર્યાદામાં છૂટછાટ પણ મળવા પાત્ર થાય છે. તો મિત્રો, આ બધી જ માહિતી ફોર્મ ભરતા પહેલાં તમારે આ જાહેરાતને ડાઉનલોડ કરી અને જોઈ લેવાની રહેશે. તો મિત્રો, આ હતી Indian Oil Corporation Limited Gujarat રિફાઇનરીની અંદર વિવિધ પદો પર એપ્રેન્ટિસ કરવા માટેની જાહેરાતની માહિતી. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડમાં એપ્રેન્ટિસની જાહેરાતની માહિતીનો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.